તો અત્યારે આપણે કપાસના એક સરસ મજાના બેલ્ટ ઉપર આવી ગયા છીએ. કપાસમાં આવતી ગુલાબી ઈયળ માટે રામબાણ ઈલાજ કહેવાય, તો એની માટેની જે ટ્યુબ આવે છે એ ખેડૂત મિત્રોએ પોતે વાપરેલી છે.
આપણે આ પાંત્રીસથી ચાલીસ દિવસનો કપા હતો અને આ ટ્યુબ આપણે લગાડી છે ઝીગઝેક આકારમાં.
હા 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 ઓકે. અને અત્યારે તમારે આપણે કપાસના અત્યારે આ ખેતીવાડીમાં ઊભા છીએ તો કેટલા વીઘાનું કપાસનું વાવેતર છે તમારે?
આપણે ત્રણ વીઘાનું કપાસનું વાવેતર કરેલ છે.
તો ત્રણ વીઘા માટે તમે કેટલી ટ્યુબ મંગાવેલી હતી?
આપણે એક ટ્યુબ મગાવેલી છે અને એનો ઉપયોગ કરેલો છે આપણે.
ઓકે ઓકે. હવે પંકજભાઈ, તમે જે આમાં ટ્યુબ લગાડી છે આપણે ગોતીને જોઈએ કે એનું ટપકું કેવું લાગે છે. તો ખેડૂત મિત્રો, આ રીતના બ્લેક ટપકું તમે જોઈ શકો છો. અહીંયા મારી આંગળી છે, ત્યાં ત્યાં પંકજભાઈએ એ રીતના ટપકા કરેલા છે અને આખું ગ્રીસ જેવું ચોંટી જાય છે, એટલે વરસાદના કારણે ધોવાતું પણ નથી. અને લગાડ્યા પછી વરસાદ પણ ઘણી બધી વાર આવી ગયો છે,
વરસાદ એકવાર સારામાં સારો આવી ગયો છે.
તો એના કારણે કાંઈ નુકસાન થાય છે એવું કાંઈ?
કોઈ જાતનું નુકસાની કાંઈ છે નહીં, ટ્યુબ ક્યાંય ધોવાણી નથી, બધે એમનેમ જ છે વ્યવસ્થિત.
ઓકે. અને પંકજભાઈ, તમે ખેડૂત મિત્રોને એ જણાવો કે લગાડતી વખતે લગાડવામાં ઈઝી પડતું હતું કે વધારે અઘરું પડતું હતું તમને?
નહીં, હાવ ઈજી છે લગાડવામાં.
ઓકે.